जीवन में सुख दुःखनी गति समझावती आजनी वार्ता गामड़ा रहता एक खेडूत पासे एक जातवान घोड़ो आखा पंथक में बधा एना आ घोड़ा खूब वखाण करता એટલાય ઘોરેસવારો આ ઘોડાના મો માંગ્યા દામ આપવા તૈયાર હતા પરંતુ ખેડૂત ઘોડો વેચવા માંગતો નહોતો કારણ કે એ ઘોડાને ખૂબ પ્રેમ કરતો હતો એક દિવસ સવારે જાગીને એણે જોયું તો એનો ઘોડો ગાયબ હતો એણે ઘોડાને શોધવાના ખૂબ પ્રયાસ કર્યા પણ ઘોડો ન મળ્યો ગામના લોકોએ આ ખેડૂતને કહ્યું ભાઈ તમારો નસીબ ખરાબ છે કે તમારો જાતવાન ઘોડો ચોરાઈ ગયો ખેડુતે ગામ લોકો ને કહ્યું મારો નસીબ ખરાબ છે કે સારા એ નક્કી કરનારો હું કે તમે કોણ કુદરત ના આયોજન ને સમજી શકવા માટે આપણે કોઈ સક્ષમ નથી ગામ લોકો તો અંદરો અંદર વાતો કરતા જતા રહ્યા કે આ ડોહાનું જસકી ગયું છે એનો ઘોડો જતો રહ્યો એના આઘાત માં આવી વાતો કરે છે થોડા દિવસ પછી ઘોડો પાછો આવ્યો અને એની સાથે બીજા 11 જંગલી ઘોડાને લાવ્યો ગામ લોકોને આ સમાચાર મળ્યા એટલે બધા ખેડૂતોને મળવા આવ્યા અને કહ્યું તમે તે દિવસે સાચું કહેતા હતા તમારું નસીબ ખરાબ નહીં સારા છે અને એટલે આ ઘોડો બીજા 11 ઘોડાને પોતાની સાથે લાવ્યો છે ખેડૂતે કહ્યું તમે હજુ તમે મારી વાતને સમજી શક્યા નથી આ ઘટના મારા સારા નસીબ છે એમ પણ ન કહી શકાય થોડા દિવસ બાદ નવા આવેલા જંગલી ઘોડાને તાલીમ આપતી વખતે ખેડૂતનો એકનો એક યુવાન દીકરો ઘોડા પરથી પડ્યો અને એના હાથ પગ ભાંગી ગયા ખેડૂતનો એકમાત્ર આધાર પથારીવશ થઈ ગયો ગામલોકો ખબર કાઢવા આવ્યા અને કહ્યું તમારી વાત બિલકુલ સાચી હતી आ जंगली घोड़ाओ तमारा सारा नसीब नहोता जो घोड़ा आव्या होत तो तमारो दिकरो साफ साजो नरवो होत तमारा नसीब खराब के दिकरो खाटले पड़ो खेडूते दुखी थता कहु भाईओ दीकरा पग भांग्या तो ए मारा खराब नसीब छे एम पर न कहवाय कारण के ना कार्य नो ताग काढ़वो मुश्किल छे थोड़ा समय पची युद्ध जाहिर थ सरकार ना मानसो गांव मा आवीने બધા જ યુવાનોને યુદ્ધ માં લડાઈ કરવા માટે ફરજિયાત લઈ ગયા પણ આ ખેડૂત ના દીકરાને છોડી દીધો કારણ કે એ તો લડી શકે તેમ હતો જ નહીં ગામલોકો ફરી આ ખેડૂત ની ઘરે ગયા અને કહ્યું તમારો નસીબ સારા છે કે તમારો દીકરા ના હાથ પગ ભાંગ્યા કમસેકમ આ છોકરો તમારી નજર સામે તો છે ખેડૂત ખડખડાટ હસવા લાગ્યો જીવનમાં આવતા ચડાવ ઉતાર જીવન આપનારાએ ગોઠવેલા છે જીવનમાં બનતી જુદી જુદી ઘટના વખતે મારા નસીબ સારા છે કે મારા નસીબ ખરાબ છે નો હર્ષશોક કરવાને બદલે કુદરતે નક્કી કરેલા પ્રવાહમાં જીવન નૌકાને મુકત રીતે વહેતી મૂકવામાં આવે તો એની મજા કંઈક જુદી જ છે